જય જિનેન્દ્ર. આપણા ચોમાસાઓ ચાલુ થઈ ગયા. દરેક મહાસતી મહારાજોના વ્યાખ્યાન વાણીઓ પર ખૂબ સુંદર, સારામાં સારી રીતે જાપ, આરાધના, શિબિરો વગેરે ચાલુ છે. પણ અત્યારે જ્યારે આ બધું સાંભળું છું, વિચારું છું, ત્યારે મને ગુરુદેવની વાંચણીઓ બહુ યાદ આવે છે. જનકમુનિ મહારાજની વાંચણી મોટા ઉપાશ્રયના બપોરના ત્રણથી ચાર રાખેલી હતી. તેમાં એમને કહેલું હતું, જે અત્યારે સંતો પણ એ ભાષામાં આપણને સમજાવી શકે છે, કે ભૂતકાળને ભૂલતા શીખો. ભૂતકાળ યાદ કરવાથી પાછા કર્મોને યાદ નહીં કરો. જેટલી નેગેટિવિટી યાદ કરશો ને એટલી નેગેટિવ તમારાથી દૂર નહીં થાય. ભૂતકાળ છે એ દુઃખનો હોય તો ભૂલી જવાનો અને સુખનો હોય તો ખૂબ યાદ કરવાનો કે મેં કેટલું સુખ ભોગવ્યું છે. આ જીવ કયા પુણ્યથી આટલું સુખ મળ્યું તે મને ખબર નથી. પણ આપણે તો ખાલી સિર્ફ સમય નથી, સમય નથી. જ્યારે સાંભળું છું ત્યારે જીવને બહુ દુઃખ થાય કે અરે રે, ચોરાસી લાખ ભવમાં કેટલા મેં ને તમે જન્મ મરણના ફેરા કર્યા, તિર્યંચોમાં ગયા, દેવમાં ગયા, નરકીમાં ગયા અને છેલ્લે છેલ્લે મનુષ્યમાં પણ અનાર્ય દેશોમાં ગયા અને ક્યાં ક્યાંથી ખાલી એક ટકો જન્મ જે આપણને મળ્યો છે આ મનુષ્યનો જૈન ધર્મ, એને આપણે સૌ ભૂલી ગયા છે. આપણું ખાલી આયુષ્ય કેટલું? તો કે સો વર્ષનું. એમાં જે જીવી કેટલું શકશું એ ખબર નથી. અને માંદા પડે ત્યારે મરેલા જેવી જિંદગી જીવવાનો કોઈ અર્થ નથી, છતાં શ્વાસ કાઢી શકતા નથી. હજુ પણ સમય છે. અત્યારે આ ઉનાળો તો આપણે જોઈ, જેવા વિજયભાઈ રૂપાણી જેવા એ આજે જીવદયા આટલી પાડી, પણ એના જીવની રક્ષા ક્યાં કેમ ન થઈ, કારણ કે એ બંધ કોઈ એવા કર્મનો પડી ગયો હશે કે એમને ભોગવવો જ પડ્યો. પણ આજે હું તમને બધાને જે કહું છું એ પહેલું મારા માટે જ કહું છું કે જીવને આ બધું મળ્યું, ઘર મળ્યું, કુટુંબ મળ્યું, પરિવાર મળ્યો, એ તો પુણ્યને આધીન છે, પણ સૌથી વધારે સંપૂર્ણ અંગ ઉપાંગ મળ્યા છે તમને ને મને. આ અંગ ઉપાંગનો ઉપયોગ શું કરીએ છીએ આપણે? ચોમાસામાં કદાચ તપસ્યા ન થાય તો બાહ્ય તપ ન કરો, પણ આભ્યંતર તપ તો કરો. અત્યારે તમારે ને મારે આ જીવનમાં સામાયિકની ખૂબ જરૂરત છે.
પણ એ સામાયિક કેવી? ખાલી પથોણે બાંધીને બેસે એવી નહીં, સમભાવરૂપી સામાયિક, જેમાં સંપૂર્ણપણે કોઈ પણ સંજોગો આવે છતાં મારો ને તમારો સંભાવ તૂટવો ન જોઈએ. હંમેશા સામા માણસની કોઈ પણ તકલીફ હોય તો એના સ્ટેજ પર આપણે ઊભી અને જોવાનું કે એને આમ કેમ કરવું પડ્યું, શા માટે કરવું પડ્યું. બાકી આપણને જન્મ આપણા માટે મળ્યો છે. ભાઈઓ બહેનો, મારા યુવાનો, હું તમને વધારે કાંઈ નહીં કહું. તમે સામાયિક નથી શીખી શકતા, પ્રતિક્રમણ નથી શીખી શકતા, તમારી આગળ નો ટાઈમ, પણ ઉપરવાળો તમારો કે મારો કોઈનો ટાઈમ જોવાનો નથી. આ તો તમને એક લોટરીની ટિકિટ મળી છે, અબજો રૂપિયા ખર્ચતા ન મળે એવી. આ ટિકિટનો ઉપયોગ કરી લ્યો. આપણા ધર્મની અંદર એક એક વસ્તુ કેટલી છણાવટથી ભગવાન મૂકીને ગયા છે, શ્રાવકો મૂકીને ગયા છે, ગુરુઓ મૂકીને ગયા છે, દેવ મૂકીને ગયા છે, દેવીઓ પણ મૂકીને ગયા છે. પણ એ સાધનામાંથી ક્યાંક કોકના તો સાધક બનીએ આપણે. તમને ખબર છે, આ જીવને ખાલી અત્યારે હું, મારું કુટુંબ, મારો પરિવાર, મારો પૈસો, જે માનું મારું કાંઈ જ નથી, છતાં એમાં આપણે અલોપાઈ ગયા છે. તમને ખાલી એક જ મારી ખાસ, જે મારા સ્ટુડન્ટો મારી પાસે ભણેલા છે, દેશ છે, પરદેશ છે, અહીંયા છે, દરેકને કહું, સામાયિક પ્રતિક્રમણ ભલે ભૂલી ગયા હોય પણ નવાણું અત્યાચાર તમારા મમ્મીઓની પ્રતિક્રમણની બુક મંગાવો, એમાં નવાણું અતિચારને એના અર્થ વાંચો, તોય તમારું કેટલા પાપોના પ્રાયશ્ચિતથી બચી જશો, પાપો કરતાં અટકી જશો. નવાણું અત્યાચાર સામાન્ય નથી. આપણા જીવનને વ્યવહારમાં ક્યાં ક્યાં આપણે પાપ કરીએ છીએ એ જ આપણને ખબર નથી. અને આ પાપમાંથી બચવું હોય તો નવાણું ચારનો કૌશલ તમે રોજ ગોખો, એને વાંચી જાઓ પાંચ મિનિટ, પછી ક્યાં ક્યાં કયા વ્રતના મેં દોષ લગાડ્યા એના મિચ્છામી દુક્કડમ કરતા જાઓ. અરે ઘણા પાપોથી બચી જશો. આવા કમોતે મોત નહીં મળે, આવી કોઈ પીડાઓ નહીં ભોગવવી પડે. અત્યારની જે હાલની પરિસ્થિતિ, હાલતા ચાલતા કાંઈ ન હોય ને કેન્સર, હાલતા ચાલતા કાંઈ ન હોય ને હાર્ટ એટેક, એમાં સાઠ વર્ષની ઉપરના પાત્રો પર લિમિટેડ થતા જાય છે. જરા વિચારો ભાઈઓ, ક્યારે ઉંમર કઈ થશે તે તમને ને મને ખબર નથી, પણ આ ઉંમર પરિપૂર્ણ થાય તે પહેલાં જાગી જાઓ. એક તમે આખા દિવસમાં નવાણું ચારનો કૌશક કરવામાં દસ મિનિટ લાગશે, દસ મિનિટ, અને એનું ચિંતન કરશો દસ મિનિટ, તો તમે ભલે બારે મહિના કાંઈ નથી કર્યું છતાં તમે તમારો પ્રાયશ્ચિત સાચા દિલથી કરી શકશો. બીજું, અમારા બહેનોએ ખાસ કરીને અઢાર પાપસ્થાનકની રોજ આલોચના કરવી જરૂરી છે. સવારથી રાત સુધીમાં કેટલા પાપો આપણે બાંધ્યા અને કેટલા છોડવાના છે, એક અઢાર પાપસ્થાનક કરશો ને તો એમાંથી આપણે વગર પ્રતિક્રમણ કરીએ પણ પાપના પ્રાયશ્ચિતથી બચી જશું. અને એની અંદર સંસાર ચલાવતી નારીઓને માટે સ્પેશિયલ ચૌદ પ્રકારના સમુચ્છિમ જીવો, એની પણ જતના કરવી બહુ જરૂરી છે. એને વાંચો, સાંભળો, એના અર્થ સાંભળો, તમને ધર્મ નહીં લાગે, તમને તમારી પોતાની જ ક્રિયા દેખાશે. આજે હું તમને આ એક વીડિયો મૂકું છું. બસ હું તો ભોગવું છું જે સુખ, શાંતિ અને તંદુરસ્તી એવી તમને સૌને મળે એના માટે જો અત્યારથી જાગશો તો નવાણું ચાર, અઢાર પાપસ્થાનક, ચૌદ પ્રકારનું સમુચ્છિમ જીવો, આ ત્રણ વસ્તુનો પણ જો પ્રતિક્રમણ કરશો ને તો ઘણા પાપથી બચી જશો. અને હું ઈચ્છું છું કે આ પાપ ભગવાન જૈનના દીકરાને તો હોવું જ ન જોઈએ, કારણ કે આપણા ગુરુઓ બધું ખૂબ સરસ બતાવીને ગયા છે. આ જનક મુનિ મહારાજની વાંચણી હતી ને વાંચણીનો સબ્જેક્ટ હતો કે હું તમને કાંઈ નથી કહેતો, માંસ ખમણ ન કરો કાંઈ વાંધો નહીં, પણ માંસ ખમણ જેટલી સામાયિક તો કરો, એક મહિનાના સામાયિકના સંભાવ તો રાખો. ભલે તમે ન અત્યાચાર ન અત્યાચાર કે ન પાડો તો કાંઈ નહીં, પણ કંઈક તો પાપથી બચો. ચૌદ પ્રકારનો સમુચ્છિમ જીવો તમે સાંભળજો, વાંચજો, એના અર્થ સાંભળશો ને તો તમને થશે કે આ તો બધું અમને ખબર છે, ખબર છે પણ ઉપયોગમાં આપણે લઈ નથી શકતા. આજે હું તમને સૌને કહું છું કે આવો નાનો નાનો ધર્મ તમે સૌ કરતા રહેશો તો તમે આવા ઘણા અકાળે મૃત્યુ, મોટી મોટી બીમારીઓ, આ બધાથી બચી શકશો. આનું નામ છે પાપનું પ્રાયશ્ચિત. જય જિનેન્દ્ર, જય મહાવીર.